જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આપણે ગયા લેક્ચરમાં શિરોબિંદુ, ધાર અને ફલક વિશે થોડું જોઈ લીધું હતું. આજે હવે થોડી ડિટેલમાં એની માહિતી મેળવી લીધી. આપણને ખબર છે શિરોબિંદુને ઇંગ્લિશમાં વર્ટેક્સ, ધારને એજ અને ફલકને ફેસ કહેવામાં આવે છે, બરાબર? તો શેમાં શેમાં હોઈ શકે? તો સમઘન, લંબઘન, પ્રિઝમ, પિરામિડ જેવા ઘન આકારોને ફલક, ધાર તથા શિરોબિંદુ હોય છે. આવા ઘનને બહુફલક એટલે કે પોલીહેડ્રોન્સ કહેવામાં આવે છે. યુલર નામના ગણિતશાસ્ત્રીએ સૂત્ર આપ્યું છે F plus V minus E is equal to બે. F એટલે ફેસ, ધાર, V એટલે વર્ટેક્સ, શિરોબિંદુ અને E એટલે એજ, સોરી F એટલે ફેસ અને E એટલે એજ, બરાબર? એના આધારે અહીંયા આપણે સૂત્રમાં પણ મૂકેલું છે. સમઘનને એ આપણે ગયા લેક્ચરમાં સમજાવી દીધું કે સમઘનને જે ધાર જ્યાં મળે છે, બે ધારો જ્યાં મળે છે ત્યાં શિરોબિંદુ આપણને મળે છે, બરાબર? ફલક, બે ફલક જ્યાં મળે ત્યાં આપણને શું મળે છે? ધાર મળે છે, બરાબર? આ બે ફલક ફલક છે જ્યાં મળે છે ત્યાં ધાર મળે છે, બરાબર? કેટલી ધાર, કેટલા શિરોબિંદુ એની પણ આપણે ચર્ચા કરી દીધી હતી ગયા લેક્ચરમાં, બરાબર? હવે બહુફલકના અગત્યના બે પ્રકાર છે, એક તો પ્રિઝમ અને બીજું છે પિરામિડ. તો પ્રિઝમ કોને કહીશું આપણે? જે બહુફલકનો પાયો અને મથાળું એકરૂપ બહુકોણ હોય અને બાકીના ફલક સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તેને પ્રિઝમ કહે છે. જો અહીંયા મેં પ્રિઝમની એક આકૃતિ દોરી છે, એનો પાયો અને મથાળું બંને એકરૂપ હોવા જોઈએ. તો જો અહીંયા આ જે મથાળું છે એ ત્રિકોણ આકાર છે અને એનો પાયો છે એ પણ ત્રિકોણ આકાર છે. જ્યારે એના ફલકો કેવા છે? સમાંતર બાજુ ચતુષ્કોણ, તમે અહીંયા જોઈ શકો છો, બરાબર? એને શું કહેવામાં આવે છે? પ્રિઝમ કહેવામાં આવે છે. પ્રિઝમ અને પિરામિડ ઓળખવા માટે આપણે એના વિશે થોડીક એની જે વ્યાખ્યા છે એ આપણે જાણવી વધારે જરૂરી છે. સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તેને પ્રિઝમ કહે છે. પ્રિઝમનો પાયો ત્રિકોણ, ચોરસ, લંબચોરસ કે સમાંતર બાજુ ચતુષ્કોણ પણ હોઈ શકે. જો પાયો એવો હોય તેનું મથાળું પણ એ ટાઈપનું હોવું જોઈએ અને બાકીના ફલકો કેવા હોવા જોઈએ? સમાંતર બાજુ ચતુષ્કોણ, બરાબર? એટલા માટે અહીંયા પ્રિઝમની મેં એક આકૃતિ દોરી છે. પ્રિઝમ વિશે ક્લિયર? હવે જોઈએ આપણે પિરામિડ. તો પિરામિડ કોને કહેશું આપણે? આ બહુફલકનો પાયો કોઈ પણ સંખ્યાવાળો બહુકોણ હોઈ શકે. જો અહીંયા પાયો કોઈ પણ સંખ્યાવાળો, એટલે કે એવું નહીં ત્રિકોણ જ હોય, ચોરસ હોય, ષટકોણ, અષ્ટકોણ, કોઈ પણ સંખ્યાવાળો હોઈ શકે છે. તેના ફલકો પાયાની દરેક બાજુમાંથી શરૂ થતા ત્રિકોણ હોય છે.
જુઓ, પિરામિડના ફલકો ત્રિકોણ હોય અને પાયાની બાજુમાંથી શરૂ થતા હોવા જોઈએ. જો અહીંયા પાયો છે ચતુષ્કોણ આકારનો, એના એના જે ફલકો છે એ ક્યાંથી શરૂ થાય છે? એના પાયાની બાજુમાંથી શરૂ થાય છે અને ત્રિકોણ આકાર બને છે. તમે અહીંયા જોઈ શકો છો, બરાબર? આ ત્રિકોણ આકાર ફલકો એક જ શિરોબિંદુમાં મળે છે. જોઈ લો, અહીંયા એક જ શિરોબિંદુમાં મળે છે, જ્યારે પ્રિઝમમાં એવું નથી હોતું, બરાબર? પ્રિઝમમાં ફલક અને એનું એનું મથાળું અને એનું જે એકરૂપ પાયો બંને કેવા હોય છે? સરખા હોય છે, અને જે ફલકો છે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય છે. જ્યારે પિરામિડમાં એનો પાયો ગમે તે સંખ્યા આકારનો હોઈ શકે છે, બરાબર? અહીંયા ચતુષ્કોણ છે તો ત્રિકોણ પણ હોઈ શકે છે, અને એને પાયામાંથી ઉદ્ભવતી જે ધાર છે શરૂ થતા ત્રિકોણ હોય છે, બરાબર? અહીંયા ત્રિકોણ તમે અહીંયા જોઈ શકો છો અને બધા એક જ શિરોબિંદુમાં મળતા હોય છે. આ ડિફરન્સ છે પ્રિઝમ અને પિરામિડ, બરાબર? હવે આગળ આપણે જોઈશું એને લગતી થોડી વધારે માહિતી. જુઓ, જેનો પાયો ત્રિકોણ હોય તે ત્રિકોણીય પ્રિઝમ અને જેનો પાયો ચોરસ હોય તે ચતુષ્કોણીય પ્રિઝમ એમ ઓળખાય છે. અહીંયા તમે જોઈ શકો છો, આ પ્રિઝમ છે, એનો પાયો કેવો છે? ત્રિકોણ છે. તો આને શું કહીશું આપણે? ત્રિકોણીય પ્રિઝમ. અને જો ચતુષ્કોણીય પ્રિઝમ પણ હોઈ શકે છે. આપણે હું જો તમને દોરીને બતાવું ચતુષ્કોણીય પ્રિઝમ. આ છે ચતુષ્કોણીય પ્રિઝમ. તમારી ચોપડીમાં પણ આપેલું છે. તમને કહું, પેજ નંબર એકસો પાસઠ ઉપર બે પ્રિઝમ આપેલા છે. એક ત્રિકોણીય પ્રિઝમ આપેલો છે જે મેં આવી રીતે દોર્યો છે, અને બીજો આપ્યો છે ચતુષ્કોણીય પ્રિઝમ જે આ રીતે આવે. જો એનો ફલક, એનો મથાળું અને એનો પાયો બંને સરખા અને આગળ જે ફલકો છે એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, બરાબર? પછી બીજું છે, જેનો પાયો ત્રિકોણ હોય તે ત્રિકોણીય પિરામિડ અને જેનો પાયો ચોરસ હોય તે ચતુષ્કોણીય પિરામિડ. તેમાં આ જે છે પિરામિડ એ કેવો છે? ચોરસ છે. જુઓ તમે, તો આ છે ચતુષ્કોણીય પિરામિડ. હવે હું તમને બતાવું ત્રિકોણીય પિરામિડ, એ પણ તમને આપેલો જ છે, જોઈ શકો છો તમે.
આ છે ત્રિકોણીય પિરામિડ. એટલે આપણે બંને પ્રકારના પિરામિડ પણ જોયા અને બંને પ્રકારના પ્રિઝમ પણ જોયા. આ ત્રિકોણીય પ્રિઝમ છે, આ ચતુષ્કોણીય પ્રિઝમ છે. અહીંયા આપણે આ નથી લઈ લીધો. આ ચતુષ્કોણીય પ્રિઝમ છે, આ ચતુષ્કોણીય પિરામિડ છે, આ ત્રિકોણીય પિરામિડ છે. બરાબર? એટલે બંને પિરામિડ પણ જોયા અને પ્રિઝમ પણ જોયા. બરાબર? હવે આગળ આપણે જોઈશું, એક કોષ્ટક આપેલો છે, કોષ્ટક જાતે તમે કરવો હોય તો કરી શકો છો. બરાબર? હવે જોઈએ આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ ત્રણ. શું કીધું છે? શું કોઈ બહુફલકને આટલા ફલક હોઈ શકે? પહેલો, કેટલા ફલક હોઈ શકે? પહેલું, ત્રણ ત્રિકોણ. બહુફલકને ચાર અથવા ચારથી વધુ ફલક હોય છે. આ તો આપણને પ્રશ્ન એક, બહુફલકને ચાર અથવા ચારથી વધુ ફલક હોઈ શકે. બરાબર? એમાં પહેલું લખ્યું છે ત્રણ ત્રિકોણને આટલા ફલક હોઈ શકે, તો ત્રણ ત્રિકોણને આટલા ફલક ન હોઈ શકે, શક્ય જ નથી. બરાબર? બહુફલકને ત્રણ ત્રિકોણ ફલક હોય તે શક્ય નથી. બરાબર? ચાલો બીજું, ચાર ત્રિકોણ. બહુફલકને ચાર ત્રિકોણ ફલક હોઈ શકે? હા, ત્રિકોણીય પિરામિડમાં. બરાબર? એક, બે, ત્રણ અને ચાર. ત્રિકોણીય પિરામિડમાં ચાર ત્રિકોણ ફલક હોઈ શકે. બહુફલકને ચાર ત્રિકોણ ફલક હોઈ શકે. બરાબર? આગળનું બોલો તો શું આવશે આગળ? આગળનું છે એક ચોરસ અને ચાર ત્રિકોણ. બહુફલકને એક ચોરસ અને ચાર ત્રિકોણ ફલક હોઈ શકે. બહુફલકને એક ચોરસ અને ચાર ત્રિકોણ ફલક હોઈ શકે. શેમાં હોઈ શકે એ વસ્તુ? તો ચોરસ પાયાવાળો પિરામિડ. આ તો પ્રિઝમ છે, અહીંયા આપણે પિરામિડ દોર્યો હતો ચોરસ પાયાવાળો. એમાં એક ચોરસ હતા અને ચાર ચારે બાજુ શું હતા? ત્રિકોણ હતા. બરાબર? ચોરસ પાયાવાળો પિરામિડ. બરાબર.